બસ સ્ટેશન પર આજે જેસાવાડા ગામથી દાહોદ આવતી એસટી બસ અનિયમિત હોવાના કારણે ભારે હોબાળો મચ્યો હતો. નિયમિત બસ સેવા ન મળતા અને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સુધારો ન થતા રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ ચક્કાજામ કરીને બસનું આવાગમન બંધ કરાવ્યું હતું. આ દરમિયાન મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા બાદ વિદ્યાર્થીઓ સાથે ચર્ચા કરીને આવતીકાલથી જેસાવાડા રોડ પર નિયમિત બસ ચલાવવાની બાંહેધરી આપી, જેને પગલે મામલો શાંત થયો હતો. દાહોદ જિલ્લામાં વસતા વિદ્યાર્થીઓને ભણવા અને અન્ય કામ માટે દૈનિક બસ સેવા ઉપર નિર્ભર રહેવું પડે છે, ત્યારે આવી અનિયમિતતાને લઈને તેમની તકલીફો વધતી હોય છે.
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો. કોઈ બસ ચાલુ નથી થઈ અમારી.
કયા રૂટની બસ કયા ગામ?
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસાવાડા છે, પણ બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને 1.5થી 2 કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે 6:30 વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
આજે શું કર્યું તમે?
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા 35, 40, લાસ્ટ 50 વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર. આટલા એક બસમાં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા, 130, 130, 35 વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવે અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ દોઢ મહિનાથી.
1.5-2 મહિનાથી સમસ્યા તો બહુ લાંબા ટાઈમથી જ છે.
છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું હવે?
તમે રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે 1 તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી 1 તારીખની ક્યાં વાત, આજે તો 5 તારીખ થઈ ગઈ, 5 તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમણે કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે, પણ કોઈ અમારે.
સિક્કો એમને કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે
જેસાવાડા શિલાકોટા તરફના વિદ્યાર્થીઓ પોતાની રજૂઆતો લઈને આજ રોજ દાહોદ ડેપો ખાતે અમને રજૂઆત કરવા માટે આવેલા. તેઓની માંગણી હતી કે જેસાવાડા બજારમાં થઈને બસ લઈ જવાની, પરંતુ વેપારીઓ દ્વારા તેમજ શાકભાજીવાળા દ્વારા જેસાવાડા બજારની અંદર ટ્રાફિક જામ થતું હોય, જેના કારણે દબાણના લીધે ઘણી વખત એવા પણ બનાવો બનતા હોય કે ડ્રાઈવર કંડક્ટરોને માર મારવામાં આવતી હોય, તો અમે જેસાવાડા બજારમાંથી બસ પસાર નથી કરતા અને બાયપાસથી બસ પસાર થાય છે. અને વિદ્યાર્થીઓની માંગને લઈને આવતીકાલથી તેઓની રજૂઆત ધ્યાને લઈ તેઓને બસની સુવિધા મળી રહેશે એવી બાહેદારી અમે આપી છે વિદ્યાર્થીઓને.
અમે બહુ ટાઈમ આગળથી.